આ ધરતી પર આજે પણ જીવતા ચિરંજીવી એટલે કે અમર મહાપુરુષો, જે શાસ્ત્ર પ્રમાણ સત્ય છે. મિત્રો, આ જગતમાં જન્મ અને મૃત્યુ અચૂક સત્ય છે, પરંતુ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કેટલાક એવા મહાપુરુષોનું વર્ણન મળે છે જેઓ માટે સામાન્ય મૃત્યુનો નિયમ લાગુ પડતો નથી. આવા મહાપુરુષોને કહેવાય છે ચિરંજીવી. આ કોઈ કાલ્પનિક કથા નથી, પરંતુ પુરાણો, સ્મૃતિ ગ્રંથો અને શ્લોકોમાં પ્રમાણિત ધાર્મિક સત્ય છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણઃ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરંજીવિનઃ. ચિરંજીવી એટલે શું? ચિરંજીવી એટલે જે વ્યક્તિ ધર્મ રક્ષા માટે કલિયુગ સુધી જીવંત રાખવામાં આવી છે. આ અમરતા કોઈ ભોગ માટે નથી, પરંતુ ધર્મની સતત હાજરી માટે છે. નંબર એક, અશ્વત્થામા, દ્રોણાચાર્યના પુત્ર. મહાભારત યુદ્ધ પછી ભગવાન શ્રીકૃષ્ણે તેમને શાપ આપ્યો, તું મૃત્યુ વિના કલિયુગ જ્યાં સુધી છે ત્યાં સુધી જીવીશ. આ શાપ અમરતા નહીં, પરંતુ અધર્મના પરિણામનું જીવંત ઉદાહરણ છે. કર્મ કોઈને છોડતું નથી. નંબર બે, રાજા બલિ, દાનમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન રાજા. ભગવાન વિષ્ણુએ તેમને પાતાળ લોકના રાજા બનાવ્યા અને ચિરંજીવી બનવાનું વરદાન આપ્યું. ભક્તિ અને વિનમ્રતા ભગવાનને પણ બાંધે છે. નંબર ત્રણ, વ્યાસ એટલે કે વેદ વ્યાસ, મહાભારતના રચયિતા. પુરાણોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે વ્યાસજી કલિયુગ સુધી ધરતી પર છે. જ્ઞાન કદી નાશ પામતું નથી. નંબર ચાર, હનુમાન, ભગવાન રામના પરમ ભક્ત. શાસ્ત્રોમાં માન્યતા છે કે જ્યાં રામકથા ચાલે છે ત્યાં હનુમાન અવશ્ય હાજર હોય છે. સાચી ભક્તિ અમર બને છે. નંબર પાંચ, રાવણનો ભાઈ હોવા છતાં અધર્મનો ત્યાગ કર્યો. ભગવાન રામે તેમને લંકાના રાજા બનાવ્યા અને ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો. કુટુંબ નહીં, ધર્મ પસંદ કરો. નંબર છ, કૃપાચાર્ય, મહાભારતના યુદ્ધમાંથી જીવતા બચેલા મહાગુરુ, ધર્મ, શાસ્ત્ર અને ગુરુ પરંપરાના પ્રતીક. ગુરુ તત્વ સદા જીવંત રહે છે. નંબર સાત, પરશુરામ, ભગવાન વિષ્ણુના અવતાર. પુરાણોમાં ઉલ્લેખ છે કે આજે પણ મહેન્દ્ર પર્વત પર તપસ્યા કરે છે. જ્યારે અધર્મ વધે ત્યારે ધર્મ શસ્ત્રધારી બને છે. અંતિમ ધાર્મિક સત્ય: ચિરંજીવી કોઈ ચમત્કાર બતાવવા માટે નથી, તેઓ ધર્મની જીવંત યાદ છે.
શાસ્ત્રો કહે છે, કલિયુગમાં તેઓ દેખાય નહીં, પરંતુ ધર્મ બચાવવા સક્રિય છે. જો આ વિડિયોએ તમને વિચારવા મજબૂર કર્યા હોય તો તેને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ધર્મનું જ્ઞાન વહેંચવું પણ પુણ્ય છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.